John Deere tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. આશીષભાઈને આ john deere tractor વેચવાનું છે. ટ્રેક્ટર છે john deere 5038 D, model છે 2011નું. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો આશીષભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે. બાકી આશીષભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો અથવા ટ્રેક્ટર રૂબરૂ જોઈ શકો છો. હવે ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની માત્ર ને માત્ર કિંમત 2,70,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આશીષભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર, નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ 9749 વાળા નંબર પર ફોન કરી john deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.